કે અમારે ભાઈ ઉપર કિચન છે ને, તો એમાંથી ઓલી બારીમાંથી ગરોળીઓ આવે છે. તો જો આ મચ્છર જારી તૈયાર થાય છે આપણા ઘર માટે. લાકડાની ફ્રેમ બનાવી અને એમાં આપણે મચ્છર જારી લગાવી દીધી છે. ફાઇનલી છે ને ભાઈ આપણી મચ્છર. ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજનો દિવસ તો એવો છે કે ગુરુવાર છે અને ભાઈ આપણે જવાનું છે કામ ઉપર. અને આજે છે ને આપણે ભાઈ શોપ સંભાળવાની છે, કારણ કે અમારા શેઠ ગયા છે અંબાજી દર્શન કરવા. તો 2 દિવસ આપણે સંભાળવાની છે દુકાન. કુમાર હશે પણ આપણે હેલ્પ કરાવવાની છે એમને. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોની અંદર, મજા આવશે તમને. અને જો અવાર અવારમાં જો હજી અમે બધા છે ને ભાઈ, આજે હજી પથારી એમને પડી છે, જો આ શીકું ખાય છે ને હજી તો આપણે નાહી ધોઈને ફ્રેશ થયા છે, કપડાને ઢગલો કરીને મૂકી દીધો છે અહીંયા. અને અમારા દાદાની છે ને ભાઈ ચલમ તૂટી ગઈ છે, ચલમ સૂંઘી પીવાની આવે ને એ, એટલે એમને સૂંઘી ન હોય ને તો મજા ન આવે. તો હવે રિપેરિંગ કરશે. ઘરમાં છે ને બધાય કારીગર છે, એટલે હવે એ ચલમનું વેલ્ડિંગ કરશે જાતે. હવે જોઈએ કેવી રીતના કરશે. આપણે જવાનું છે કામ ઉપર. અને અમારી બેન અત્યારમાં એ બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ હવે જઈશું. આપણી માણકી તૈયાર થઈ ગઈ છે. વાસુભાઈ કપડું બપડું મારીને મસ્ત મજાની સાફ કરી નાખી છે. તો ભાઈ જઈએ, મળીએ આપણે દુકાન ઉપર. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બન્યા રહેજો આપણા વિડીયોમાં. ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ આપણી શોપ ઉપર. અને ભાઈ જો અમારા સુરેશભાઈ મસ્ત મજાની ચા મંગાવી લીધી છે. હા જો ભાઈ અમારા સુરેશભાઈની જય. સુરેશભાઈ જય શ્રી કૃષ્ણ. જો ભાઈ અમારા કુમારે ચા પી લીધી હો ભાઈ ફટાફટ. ગરમ ગરમ હોય તો જ મજા આવે.
થઈ ગયું બધાને?
એટલે પણ આ નો મજા આવે યાર, આમાં ચમચી ચમચી પીવાની.
આ સુરેશભાઈ મંગાઈ. આ સુરેશભાઈ મંગાઈ.
ત્રણ ક્યાં, આપણે ચાર તો હતા જ ને.
ચા મેં તો એક વાત તો
નહીં પીતા એમ.
એ ચા પીવાની જ મંગાવી આવી યાર. આ બેઠા
ફાઇનલી ભાઈ આપણા બીજા રાઉન્ડની ચા આવી ગઈ છે અત્યારે ગરમા ગરમ. અને ભાઈ બીજું એક કામ આપણું આજનું એવું છે કે અમારે ભાઈ ઉપર કિચન છે ને, તો એમાંથી ઓલી બારીમાંથી ગરોળીઓ આવે છે, તો છોકરાઓ અમારા ગભરાય છે. તો આજે ભાઈ ફ્રી બેઠા હતા, તો કીધું આપણે એના માટે એક દેશી જુગાડ બનાવી દઈએ. જો આ મચ્છર જારી તૈયાર થાય છે આપણા ઘર માટે. લાકડાની ફ્રેમ બનાવી અને એમાં આપણે મચ્છર જારી લગાવી દીધી છે. હવે આપણે ઘરે બારીમાં લગાવવાની છે. અને ભાઈ ચા પી લઈશું ગરમ ગરમ. પકો ચા પીવે છે.
આઈસ્ક્રીમ નાખી છે, ડેપો આવે છે. આજે હું ચા પીવું, બરોબર છે.
બેટરી ચા પીવે છે, બેટરી ચા પીવે છે.
આગળ ચા પીવે.
એણે છે ને મૂસું કઢવી નાખીશ કાલે. કોમેન્ટમાં જણાવી દો કેવો લાગે છે.
અને આપણે રવિવારે કરવાની છે 2 નંબર ને 1 નંબર વાળ કપાવાના, 2 નંબર દાઢી સેટ કરવાની છે મિત્રો. તો કપાઈને પછી સોમવારે આપણે બનાવડાવીશું, બરોબર ને? પછી જોજો ને કહેજો.
ફાઇનલી છે ને ભાઈ આપણી મચ્છરની જાળી તૈયાર થઈ ગઈ છે, જો સરસ મજાની. તો હવે આ બારીમાં લગાવવાની છે આપણે. હાલો આ બધું હટાવો એટલે હું લગાવી દઉં ભાઈ. અને જો ભાઈ અત્યારે છે ને લાઇટ વહી ગઈ ને, તો જો ચૂલા ઉપર રોટલી બનાવે. રિપેરિંગ કામ ચાલુ છે ને તો લાઇટ નથી અત્યારે અમારે. હા જોઈ, હા જઈ ભેગા થાય ને તે આવી રીતના મસ્તી કરે બે ગાંડા.
જારી આવી ગઈ, જારી લગાવવાની હવે. લાગી જાય પછી આવી દેખા. ખીલી બીલી મારવા નથી, ખાલી પીટ કરવાની હે ને. મસ્ત પવન આવે છે ઠંડો. હાલો ભાઈ ફીટ થઈ ગઈ.
હા, લાઈટ આવી ગઈ, લાઈટ આવી ગઈ. હા ભાઈ, થઈ ગઈ ફિટ, થઈ ગઈ.
એ કંઈક ફાંસરું મારવું જોઈએ.
નીકળી જાય, નીકળી જાય.
લાકડાનું ફાટું લાકડું લઈ લાગી ગઈ ને?
સુંદર લાગે છે.
ફાઇનલી ભાઈ સરસ મજાની ફિટિંગ થઈ ગઈ છે હો, જોઈ લ્યો. હવે છે ને આમાંથી ગરોળી નો આવે, ચીપકલી. અમારે છે ને આ બેન ગરોળીથી બહુ બીવાય. રસોડામાં ચા બનાવવા આવે ને તો મમ્મી ગરોળી છે, ગરોળી, હવે નહીં આવે. એ હા, થઈ ગયું સરસ મજાનું. હવા પણ આવશે અંદરથી, નહીં? હા, ગરમી નહીં થાય આમાં. ફાઇનલી ભાઈ અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને ભાઈ જો અમારે ઘરે અત્યારે મહેમાન આવ્યા છે બધાય. જો એક તો આ ભાઈ છે ને અમારે ગોંડલથી આવ્યા છે, અમારા કાકા થાય છે. આ દાદા રહ્યા ને એના હગ્ગા માસિયાઈ ભાઈના છોકરા છે આ ભાઈ. તો હું એને અત્યારે ભાઈ લેવા ગયો તો ગુપ્તાનગર, એના કામથી આવ્યા હતા. ને જો અમારા દાદા બીમાર છે ને તો આ બધા ખબર પૂછવા આવ્યા છે. જો અમારા ફઈ છે, અમારા સાસુમાં, આ નયનભાઈના મમ્મી છે અને આ અમારા મોટા ફઈ છે, એમના પપ્પાની ખબર અંતર પૂછવા આવ્યા છે.
અને દાદાને છે ને ભાઈ હવે ઠીક, હવે ખબર નહીં હવે શું થાય ભાઈ. આવું બધું છે ભાઈ, નવરા બેઠા છીએ અત્યારે.